રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના કોર્પોરેટ અફેર્સના ડાયરેક્ટર parimal nathwaniએ તેમના નવા પુસ્તક ‘કોલ ઓફ the ગીર'ની પ્રથમ નકલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી નિવાસ ખાતે એક નાનકડા પારિવારિક મિલન કાર્યક્રમમાં ભેટ કરી હતી. વડાપ્રધાને આ પુસ્તકને ગરિમાપૂર્વક સ્વીકારવાની સાથે સાથે nathwaniના પરિવાર સાથે આનંદની પળો વિતાવી હતી.
અને આજ રોજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને હસ્તક મારી બુકનું વિમોચન થયું છે, એ મારા માટે બહુ આનંદની વાત છે. અમારા રિલાયન્સના ડાયરેક્ટર શ્રી અનંત અંબાણીએ પણ આમાં પ્રસ્તાવના આપી છે અને વડાપ્રધાનશ્રીએ પણ પ્રસ્તાવના આપી છે. અને મને આનંદ એ વાતનો છે કે વડાપ્રધાનશ્રી પણ gir માટે ખૂબ પ્રેમ ધરાવે છે અને ગીરને આગળ વધારવા માટે એમનું જે યોગદાન છે એ ક્યારે પણ ભૂલી શકાય એવું નથી. એટલે વડાપ્રધાનશ્રીનો હું ફરીથી આભાર માનું છું.
આ પ્રસંગે nathwaniએ તેમનું આ પુસ્તક વડાપ્રધાનને પ્રોજેક્ટ લાયન અને lion at the rate two thousand forty seven અમૃતકાળની પરિકલ્પનાના આર્ષદ્રષ્ટા તરીકે સમર્પિત કર્યું છે. પુસ્તક અર્પણ કર્યા બાદ nathwani સાથેના અનૌપચારિક સંવાદમાં વડાપ્રધાને ગીરના પ્રવાસન અંગે પૃચ્છા કરી હતી અને ગીરમાં વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. gir અભયારણ્યની આસપાસ વનીકરણને સઘન બનાવવાની જરૂરિયાત હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. વડાપ્રધાને આ સુંદર કોફી ટેબલ બુક બહાર પાડવા અંગેની nathwaniની પ્રતિબદ્ધતાને બિરદાવતા જણાવ્યું હતું કે તેમણે વ્યવસાયિક અને જાહેર જીવનની જવાબદારીઓને સંતુલિત કરીને કોલ ઓફ the ગીરનો પ્રત્યુત્તર આપ્યો છે. Call of the Gir parimal nathwaniની વધુ એક કોફી ટેબલ બુક છે. ખ્યાતનામ આંતરરાષ્ટ્રીય પ્રકાશક ક્વિગનોગ દ્વારા તેનું પ્રકાશન કરાયું છે. અગાઉ બે હજાર સત્તરમાં તેમણે પુસ્તક Gir Lions Pride of Gujarat લખ્યું હતું, જેનું પ્રકાશન ટાઈમ્સ ગ્રુપ બુક્સ દ્વારા કરાયું હતું.